કોલકાતામાં મહિલા તબીબ સાથે રેપ અને મર્ડરની બનેલી ઘટનાના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે, ત્યારે રાજકોટમાં પીડીયુ મેડિકલ કોલેજ ખાતે જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે ડોક્ટરની હડતાલનો પાંચમો દિવસ છે, ત્યારે આજે ડોક્ટર્સ દ્વારા હોસ્પિટલ કેમ્પસની સાફ સફાઈ કરી અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ આજે આ મુદ્દે ડીનને પણ રજૂઆત કરવામાં આવશે.
શું નામ તમારું? મારું નામ ડોક્ટર વિશ્વજીત. અ, હું સેકન્ડ યર રેસિડેન્ટ ડોક્ટર છું આજે અને અ, અમે જુનિયર ડોક્ટર એસોસિએશન આજે અ, અ, પશ્ચિમ બંગાળમાં કોલકાતામાં જે આરજીકર મેડિકલ કોલેજમાં બનાવ બનેલો હતો અને જેની ગુંજ અત્યારે દેશમાં ઠેર ઠેર જગ્યાએ છે અને દરેક જગ્યાએ વિરોધ પ્રદર્શન અને રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા પ્રોટેસ્ટ કરવામાં આવેલી છે. એના અંતર્ગત આજે આજે બી અમારી પ્રોટેસ્ટ કન્ટિન્યુ છે. એમાં અ, પીડિતાને ન્યાય મળી રહે એ માંગ તો છે જ, પણ સાથે સાથે અ, તમને ખ્યાલ હોય તો કે અત્યારે અવારનવાર દરેક જગ્યાએ ડોક્ટર ઉપર, રેસિડેન્ટ ડોક્ટર ઉપર હુમલાના બનાવ બનેલા છે અને ઘણા સમયથી એ વસ્તુ બની રહેલી છે, છતાં કોઈ એવો એક લો નથી કે જે અ, એમને ન્યાય મળી રહે. ક્યાંક ને ક્યાંક આમાં સિસ્ટમની ખામી દેખાય છે, જે અ, ઘણા સમયથી આ ઘણા બધા વાયદા કરેલા છે, છતાં પણ કોઈ એવો લો પાસ કરેલો નથી. તો આપણું અ, એમને પીડિતાને ન્યાય સાથે આપણી એવી માંગ છે કે એવો કોઈ એક્ટ લાગુ કરવામાં આવે જેના લીધે રેસિડેન્ટ ડોક્ટરની સેફટીમાં વધારો થાય. જેમ કે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ, જે ઘણા સમયથી અ, ચર્ચામાં છે પણ એમનું અમલીકરણ થયેલું નથી, તો એ લાગુ કરવામાં આવે. અને સાથે સાથે સેન્ટ્રલ એક્ટની સાથે અમે અમારી લોકલ ઓથોરિટી, ઇન્સ્ટિટ્યૂટ લેવલે, સ્ટેટ લેવલે બી અમારી સેફ્ટી મેજર્સ, સીસીટીવી ઇમ્પ્લિમેન્ટેશન અને લોકલ જે ઇસ્યુ છે કે જેમાં કોઈ પણ સમયે રેસિડેન્ટ ડોક્ટર ઉપર હુમલો થાય તો તત્કાલિક ધોરણે ઓથોરિટી આ બાબતને ધ્યાનમાં લઈ અને પ્રોસિજર કરે. તો અત્યારે ખાસ સેન્ટ્રલ જે અમારી માંગણી છે જે આરજીકરની, પ્લસ સાથે સાથે અમારી લોકલ ઓથોરિટીને બી અમે અમારા લોકલ ઇસ્યુ, લોકલ સેફ્ટી માટેની જાણ આજે કરવાના છીએ. અ, સૌપ્રથમ તો અમે આજે ક્લીનલીનેસ ડ્રાઈવ રાખેલી છે ઇન્સ્ટિટ્યૂટ લેવલ અમારા હોસ્પિટલના પ્રીમાઇસીસમાં, જેમાં અમે સફાઈ દ્વારા અમારો વિરોધ પ્રદર્શન સાથે એક પોઝિટિવ એક્ટિવિટી બી દર્શાવવાના છે. અને બીજું, અમે અમારી ઓથોરિટીને, અમારા હાયર ઓથોરિટી સુપ્રિન્ટેન્ડન્ટ ડીનને અમારા લોકલ ઇસ્યુ વિશે જાણ કરવાના છીએ.